આણંદની ચરોતર નાગરિક બેંક છેતરપિંડી કેસ મુદ્દે હવે ખાતેદાર બળવંત પટેલ બોલ્યા છે. ફ્રોડ થવાથી બેંક ફડચામાં ગઈ હતી. જ્યાં ફડચામાં ગઈ તે પહેલા બેંક ખૂબ સદ્ધર હતી. બેંક ફડચામાં જતા ઘણા સિનિયર સિટીઝનના પૈસા ફસાઈ ગયા હતા અને પૈસા પરત મેળવવા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી. વારંવાર રજૂઆત પછી પણ કેટલાક લોકોને પૈસા પરત નતા મળ્યા, જ્યાં 22 વર્ષ પછી પણ કેટલાક લોકોના નાણાં પરત નથી મળ્યા.
ચરોતર નાગરિક કોઓપરેટિવ બેંક ફડચામાં ગઈ તે પહેલા આ ચરોતર નાગરિક બેંક ફૂલ ફ્લેજમાં હતી અને એટલા બધા પૈસા બેંક પાસે હતા, સદ્ધર હતી કે બીજી બેંકોને પણ એ ધિરાણ કરતા હતા તે વખતે. પણ પરિસ્થિતિ એ થઈ કે ફ્રોડ થવાના કારણે આ બેંક ફડચામાં ગઈ અને ફડચામાં ગઈ એટલે બહુ લાંબી પ્રક્રિયાની અંદર મારા કેટલાક મિત્રો આવ્યા કે બળુભાઈ, અમને પૈસા આપતા નહીં, અમારી પાસે એફડી. ટૂંકમાં મેં કહ્યું સારું, તમે મારી સાથે ચાલો, તો લઈ ગયો તેમને અને એમણે બધી રજૂઆત કરી. પછી મોદી સાહેબની પાસે ગાંધીનગર મેં રજૂઆત કરી. દરેક બેંક તરફથી જે અમારા સિનિયર સિટીઝન મિત્રો હતા એમના સંદર્ભમાં કેટલાકને પૈસા આપ્યા અને કેટલાકને ના આપ્યા અને એમના બધાના પરિશ્રમને કારણે બધી રકમ લગભગ આવી ગઈ તમારે.
તો ચરોતર નાગરિક સહકારી બેંકના ભૂતપૂર્વ ડિરેક્ટરની ધરપકડ તો થઈ ચૂકી છે, પરંતુ હજી પણ ઘણા એવા લોકો છે જેમના પૈસા પરત નથી મળ્યા. છેતરપિંડી કેસ મુદ્દે ખાતેદાર બળવંત પટેલ સામે આવીને તેમને આ બેંક વિશે માહિતી આપી છે. ફ્રોડ થવાથી બેંક ફડશામાં ગઈ હતી ને ત્યારબાદ સ્થિતિ ખૂબ જ વિચલિત બની હતી. ફડશામાં ગઈ તે પહેલા બેંક ખૂબ જ સદ્ધર હતી. બીજી બેંકોને પણ ધિરાણ આપવામાં આવતું હોવાની વાત તેઓએ કરી છે. બેંક ફડશામાં જતા ઘણા સિનિયર સિટીઝનના પૈસા ફસાઈ ચૂક્યા હતા અને પૈસા પરત મેળવવા ઉચ્ચ કક્ષાએ અનેક વખત રજૂઆતો છે તે પણ કરવામાં આવી. વારંવાર રજૂઆત પછી પણ કેટલાક લોકોને હજી સુધી પૈસા પરત નહોતા મળ્યા તેવી વાત કરવામાં આવી છે. 22 વર્ષ પછી પણ કેટલાક લોકોના નાણાં હજી પણ ફસાયેલા છે અને પરત નથી મળ્યા. આણંદની આ ચરોતર નાગરિક બેંકને લઈને હવે ખુલાસો થયો છે.